દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના અનેક ગામડામાં વીજ પુરવઠો ન મળતો હોય ત્યારે ખેડૂત તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો અને તાલુકા પંચાયતના સદસ્યોએ પીજીવીસીએલ ખંભાળિયા ખાતે પહોંચીને રજૂઆત કરી હતી. જામ ખંભાળિયા તાલુકાના લાલુકા, ભીંડા, તથિયા, ફોર્ટ, બેરજા, કેશોદ સહિતના ગામડામાં વીજ પુરવઠો ન મળતા ખેડૂતોને ભારે હાલાકી પડી રહી છે. હાલ ખેડૂતોના પાકને પાણીની ખાસ જરૂર હોય છે અને વીજ પુરવઠો ન મળતો હોય ત્યારે ખેડૂતો દ્વારા પીજીવીસીએલ કચેરી જામ ખંભાળિયા ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યોને સાથે રાખીને પીજીવીસીએલના અધિકારીઓને ટાઈમ પર પાવર આપવા અને જે ટીસી બળી ગયા હોય તેને ટાઈમે ચેન્જ કરે તેવી રજૂઆત કરવામાં આવી છે. ત્યારે પીજીવીસીએલના અધિકારીઓ પણ ખેડૂતોને બાહેંધરી આપી હતી કે ટૂંક સમયમાં તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
ભીંડા ગામના ખેડૂત હરદાસભાઈ નામ છે, હરદાસભાઈ બોદર. અમારે અટાણે ખેડૂતને બધીને લાઇટની સમસ્યા છે, લાઇટ આવતી નથી, બરોબર. પછી આ લાઇટના જે માણસો અમારે શેરડી ફીડર ઉપર કામ કરવા જઈને મોકલે છે એ કામ પણ નથી કરતા. અને અમે ટીસીનું ભરી ગયું હોય ને ટીસી, એટલે અઠવાડિયા વિનાનું અમને ટીસું મળતું નથી. એનું પ્રૂફ હું પોતે છું. મારું ગયા શનિવારે ટીસી ભરી ગયું, હજી હાલની તારીખમાં અહીંથી નીકળ્યું નથી. આજ બે વાગે કે નીકળે, હવે આઠ દી સુધી ટીસી ન હોય તો શું કરવું ખેડૂતને કયો. અને માંડવ્યું સુકાય છે, માંડવ્યું પછી પંદર દી પછી પાઈ તો એનું કંઈ મિનિંગ તો ન રહ્યું. અને ગયા ત્રીજા મહિનામાં લાઇટ ખેડૂએ કોઈ બટન નથી દબાવ્યું લાઇટનું. ગયા માર્ચ મહિનામાં અટાણે ખાલી પંદર દી પૂરતી લાઇટની જરૂર છે, પણ છતાંય બોર્ડવાળા પૂરી લાઇટ કોઈને આપી શકતા નથી અને કોઈ એને કહેતુંય નથી. એનું મન પડે એમ કરે છે, બરોબર. કોઈની વાતે સાંભળતા નથી. તમે કદાચ જમ્પર ભરી ગયું હોય ને તો ચાર દી સુધી કોઈ સાંધવા ના આવે. પછી ત્યાં તમે કયો કોકને એટલે પ્રાઇવેટ બોલાવવો પડે. હવે પ્રાઇવેટવાળા પરબાર અટાણે પાંચસો રૂપિયા એક જમ્પર બાંધવાના લે. અને આના મળતિયા માણસો છે ને એ ઓલા ફોન કરે ને તો એ ઓલી એલસી દે, ખેડૂત ફોન કરે તો ન દે. અને ખેડૂત બધા અટાણે જમ્પર હાંધી લે એવા છે, પણ ખેડૂતનો ફોન ના ઉપાડે. અને ઓલા મળતિયા આવે ને એ ફોન કરે ને એટલે અમારા જે મેન સાહેબ હોય એ ઉપાડી લે અને એલસી પરબારી દેવરાવી દે છે. એટલે આવું બધું ખોટું ખેડૂતમાં બહુ કરે. હવે આને ભગવાન પૂગે તો ભલે, બાકી માણસ કે ખેડૂત પૂગે એમ નથી.
જય શ્રી કૃષ્ણ. આજે અમરોજ ખંભાળિયા ચાર રસ્તા વીજ વીજ મુકામે અત્યારે અમે બધા સૌ ખેડૂતો સાથે પધાર્યા છે, કારણ કે અનેક સમયથી રજૂઆતો કરવા છતાં પણ જ્યારે આ ખંભાળિયાની અંદરમાં વીજને ગામડાની અંદર નથી આપતા હોવાથી આજે તમામ ખેડૂતો ગામડે ગામડેથી ભેગા થઈ અને અમે રજૂઆત કરેલ છે કે જે અમને પૂરતી લાઇટ પ્રમાણમાં આપે અને જે સ્થાનિક લોકો છે જ્યાં રિપેરિંગ કામ કરે છે એવા લોકોને ઓછું કામ આપે અને જેથી વધારે કરીને વધારેમાં વધારે છે એ જીબીના માણસો કામ કરી અને પ્રશ્નનું સોલ્યુશન લાવે. કારણ કે ખેડૂત છે એની આજીવિકા પણ આખા વર્ષ વર્ષ દરમિયાન આ પાક હોય છે અને જ્યારે પાક છે એની અંદરમાં પાણી નથી પાઈ શકતો ત્યારે નિષ્ફળ જાય છે અને પોતાના જીવનની અંદરમાં જે પોતાનું ગુજરાન કરાવવાનું હોય છે એની અંદરમાં આપણે ક્યાંક ને ક્યાંક એ મુશ્કેલીમાં મુકાય છે. એના માટેની રજૂઆત લઈ અને સૌ ખેડૂતોના સાથથી દરેક આગેવાનો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્ય બધા મળી અને અમે ઉગ્ર રજૂઆત કરી અને સાહેબે અમને આ સોલ્યુશન પ્રશ્નનું પાંચથી સાત દિવસની અંદર આવવા માટેની બાહેંધરી આપી છે. અને અમારા મુખ્ય મુદ્દાઓ છે તે જલ્દીમાં જલ્દી ટીસી બદલે તારનું સોલ્યુશન થાય અને જે કાંઈ પણ પ્રી મોન્સૂન કામગીરીમાં કામ રહી ગયું છે એને જલ્દી કરવામાં આવે અને નવા તાર અને નવા થાંભલા આનું કામ કાર્ય કરે અને ખેડૂતોને જે વીજને જે પ્રશ્ન છે એમાંથી મુક્ત કરવામાં આવે એવી સૌ રજૂઆત કરવા માટે આવ્યા છે.
મારું નામ છે ગાગિયા દેહુર પુંજા, લાલુકા વડ રામનગર ફીડરમાં આવી છે સાહેબ. અમે અહીં ખંભાળિયા આવ્યા છે. અહીં અમારે રામનગર ફીડરમાં કોઈ ગાડી રાત્રે જોશીભાઈ ગાડી લઈને આવે છે સાઠ કેવી નીંદર કરીને આવતા રહીએ છે, કોઈ લાઇટ હામી કરવા આવતા જ નથી. ફોન એનો શીશો આવે છે, પરમાર સાહેબનો શીશો આવે, અહીં કમ્પ્લેન નંબરમાં રખાવી તો એનો ટેબેલી મોકલ આવે, ફોન કોઈ ઉપાડતા જ નથી. અમારો અમારો કોઈ ખેડૂતનો અવાજ સાંભળતા જ નથી. ખેડૂતને લાઇટ આવે કે ના આવે? અટાણે હાલની તારીખમાં લાલુકા ગામમાં જેટલા છે એ ટીસી ચાલુ નથી કરી શક્યા. દસ દી દિયા ખેડૂત પાય છે એ ટીસી ચાલુ પૂરા કરી નથી શક્યા, તો એનો બિલ તો ભરે જ છે ખેડૂત. આખા વર્ષનું એક જ વર્ષ એક જ ત્રીસ દીમાં અમારે પાણી થઈ ગઈ લાલુકા ગામમાં. ત્રીસ દીનું બાર મહિના અમે બિલ ભરી છે. મોટર ત્રીસ દી આંકવાની છે, બાર મહિના બિલ ભરી. બાર મહિના બિલ તો એ કે તમે ખેડૂત આ જમ્પર કરતા કરતા હેલ્પર શું કહે ચેકિંગ આવવાનું છે. અરે તમે લાઈટ તમારા ભાઈ પુગાડો પેલા, ચેકિંગ નું પછી કરો.
વીજળી વીજળી ના મળતા અત્યારના કેવી હાલત?
વીજળી વીજળી અમને મળતી જ નથી. ચોવીસ કલાકમાં બેતાલીસ ઝાટકા મારે. તમે એનો તમે એને પગાર દો છો માણસોને, એનું તમે સોલ્યુશન તો કરો. આ કામ કરે કે વાના જઈને નીંદર કરે એ તો તમે જો. પરમાર સાહેબને એ માટે જ બેહેડે ને કે આપણે રામનગરમાં શું જોવાનું છે, આ માણસો કેટલું કામ કરે છે, શું કરે છે, કોનું કરવા સીસો કરો છો? રજૂઆત અમે કરી વારંવાર. હા ભાઈ થઈ જાય, તમારું કલાકમાં થઈ જાય. સાત કલાક અમે વાડી એમને બેઠા રહી, ભૂકાન થઈ રહ્યા, આગની લાઈટ આવે, આગની લાઈટ આવે, બલ સામું જોઈને બેઠા રહી, બલ થાય જ નહીં ને. રાતથી બા બે વાગે થાય કાયમી, બે વાગે લાઈટ આવે, ટીકીની પાછી છ વાગે ત્યાં ફોર્ટમાં વહી ગઈ હોય, પાછા વળી બાર વાગે આવે. રજૂઆત અમે ભાઈ બધા અમારા જે સંસદ છે, અમારા ઓલા છે, બધેને કરી, પણ અમારે કોઈ અમારી વાત સાંભળવા કોઈ રાજી નથી. અમારી મજબૂરી અટાણે એવી છે, એની કોઈ વાત ના પૂછો તમે.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.